બનાસકાંઠામાં સેવા આસ્થાનું મહાઅભિયાન પીએન ફાઉન્ડેશન અંબાજીમાં સેવા સૌથી આગળ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો સેન્ટ્રલ ભારત ન્યૂઝની સાથે. ભાદરવા મહિનામાં અંબાજી મહાસેવા આપતા પીએન માળી ફાઉન્ડેશન દ્વારા 2થી 6 સપ્ટેમ્બર સુધી સેવા યજ્ઞ શરૂ કરવામાં આવ્યો હતો. આ સેવા યજ્ઞમાં આવકારવાની સાથે જમવાની, ખાવાની, રહેવાની, આરામની તથા ચા નાસ્તાની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આવતા ભક્તો, શ્રદ્ધાળુઓ અને મહેમાનોની સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. દરેક આવતા મહેમાનોને પીએન માળી શેઠ દ્વારા શુભેચ્છાઓ પાઠવાઈ અને કોઈ પણ ભૂખ્યા ન રહે તે માટે પ્રસાદ અને ભોજનની વિશાળ સેવા આપવામાં આવી છે. આ કેમ્પમાં 1600 કાર્યકર્તાઓના હાથે આ મોટામાં મોટું આયોજન સરળ થયું હતું. આવેલા મહેમાનો દ્વારા આ કેમ્પની પ્રશંસા અને શેઠને શુભેચ્છાઓ પાઠવી હતી, જેમાં ઠાકોર સેનાના પ્રમુખ બચુભાઈ ઠાકોરે પણ આ સેવા કાર્યની પ્રશંસા કરી. કેમ્પના આયોજનમાં ભરતભાઈ ધુંખનું ખાસ યોગદાન રહ્યું.
અમારા શેઠ શ્રી પીએન માળી સાહેબ, જે ખરેખર એક એમનું જે કામ છે બિરદાવપૂર્ણક છે, કારણ કે સતત એ છેલ્લા કેટલા વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. જ્યારે અમે આજે એમની શુભેચ્છા મુલાકાતે આવ્યા છીએ અને શુભેચ્છા મુલાકાતની અંદર જ્યારે અમે એ બધું જોયું છે તો કેમ્પની અંદર ખરેખર સરસ સુંદર જેવું આપણું ઘર જેવું ભોજન, અહીંયા પૌષ્ટિક ભોજન સાથે ઘણી બધી સગવડ અહીંયા ઊભી કરેલી છે. સાથે ઘણા બધા લોકો, લગભગ સમથિંગ 50,000 લોકો રોજના અહીંયા રાત દિવસ અહીં જમતા હોય છે. પીએન માળી સાહેબને અમારી ટીમ વતી અમે એમને શુભેચ્છા પાઠવીએ છીએ અને એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સતત છેલ્લા 4 દિવસથી જે માઈ ભક્તો અંબાજી જતા આવે છે, જે એમની સેવામાં જે એમને મજા આવી છે, જે આનંદ આવ્યો છે, કલ્પી ના શકાય. એવામાં આજે સમગ્ર ડીસા તાલુકાની ઠાકોર સેનાની ટીમ પણ શુભેચ્છા મુલાકાતે આવેલ છે અને એમનું પણ પીએન શેઠ દ્વારા ભવ્ય સન્માન થયું છે. એ બદલ શેઠનો પણ ખૂબ આભાર માનું છું અને મીડિયાવાળાનો પણ, આપનો પણ ખૂબ આભાર માનું છું કે આપે સતત એક સારી રીતે ન્યૂઝ ચલાવ્યું છે અને ખૂબ સારો સંદેશ એક આપ્યો છે, જે જનતા સુધી આ પહોંચાડ્યો છે. તો આપને પણ ખૂબ અભિનંદન આપું છું.
પીએન માળી શેઠે પોતે સતત દેખરેખ રાખી અને સેવા ભાવનું ઉદાહરણ પૂરું પાડ્યું. આ બાજુ જોવા જઈએ તો ભોજન વ્યવસ્થાને લઈને આ સમગ્ર આયોજનમાં સતીશભાઈ માળી અને સવાણી કેટરસ ડીસાએ લાખો લોકો માટે ભોજન પ્રસાદ, ચા નાસ્તાની વ્યવસ્થા કરી. કોઈપણ પ્રકારની ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કર્યા વિના એકદમ સારી ગુણવત્તાવાળું ભોજન પોતાના હાથે જ તૈયાર કરાયું. મહેમાનોને ભાવભક્તિથી આવકારતા તેઓએ સેવાભાવનું અનોખું આવેલા ભક્તોને ભોજન પ્રસાદ આપી ઉદાહરણ પૂરું પાડ્યું.
ડીસાના જે રસોઈયા છે, જે ફેમસ છે, સતીશભાઈ એમનું નામ છે, ખરેખર મારા મિત્ર છે. અને આ જે પીએન ફાઉન્ડેશન કેમ્પ એટલે કોઈ નાનું મોટું કેમ્પ નથી, ગુજરાતનું સૌથી મોટું કેમ્પ છે. અને લાખો શ્રદ્ધાળુઓને જે પોતાના હાથથી સ્વાદિષ્ટ ભોજન જે તૈયાર થાય છે એ સતીશભાઈનો કમાલ છે મિત્રો. એ ભોજન ખાલી 10 જણાનું બનાવવાનું હોય તો નમક ઓછું થઈ જાય છે, પણ તમે તો લાખો શ્રદ્ધાળુઓ માટે આ ભોજન બનાવ્યું છે, એના વિશે તમે જણાવશો?
એ અમારા સાહેબની અને આ બધી સરદારીઓની અને આ સહકાર જે આપે છે, જે બધા કાર્યકર્તા અને અમારા શેઠ પીએન શેઠની, એમની બધાની એક સદભાવના અને એમની મારા ઉપર બહુ ખુશી અને મને પણ બહુ ખુશી થાય અને વારંવાર મારી મુલાકાત લેવા શેઠ પોતે આવે કે શું તમને કોઈ તકલીફ, હા ના, આ તે બધું તમામ મારું આખું આમ મને મારી બહુ ચિંતા કરતા હોય છે દોડી ભાગીને કે ભાઈ એમને શું હશે, પબ્લિક બહુ વધી ગઈ, લાખો પબ્લિક આજે 4 દિવસની અંદર લાખ, 5 દિવસની અંદર લાખો પબ્લિક જમીએ, રોજની 1.5 0.75, 2 લાખ, 1,90,000 પબ્લિક જમે બંને ટાઈમની થઈને. એટલે એમની એક મારા ઉપર એટલી ખુશી અને મને પણ એ છે કે બહુ ખૂબ ખૂબ સાહેબનો આભારી છું અને મને લાભ આપ્યો એના માટે હું ખૂબ ધન્યવાદ પાઠવું.
આ દરમિયાન 52 ગજની ધજા પાલનપુર જય અંબે મિત્ર મંડળ દ્વારા પેદલ યાત્રા કરી અંબાજી ખાતે ચઢાવવામાં આવી હતી. આ ધજાનું આરામ સ્થાન પીએન કેમ્પમાં રાખવામાં આવ્યું, જ્યાં 1 કલાક રોકાઈ સમગ્ર કેમ્પનો આનંદ માણ્યો હતો. શેઠ જોડે વાતચીત કરી કેમ્પનું મોટું સ્થાન આપ્યું અને સેવા ભાવનાને બિરદાવી હતી. શેઠશ્રીએ સમગ્ર 300 જેટલા જય અંબે મિત્ર મંડળના સભ્યોએ શુભેચ્છાઓ પણ પાઠવી હતી. પીએન માળી શેઠ હંમેશા આવા ધાર્મિક અને સેવાભાવના કાર્યોમાં અગ્રસર રહ્યા છે.
તો પહેલી જ વખત આવી છું અમારે જય અંબે ટીમ સાથે, ભારતીબેન ડૉક્ટર સાથે, પર ફર્સ્ટ ક્લાસ એકદમ ચોક્કસ.
ભારતીબેન, તમે શું કહેવા માગશો?
બહુ સરસ છે સગવડ, જોરદાર છે તમારી લોકોની. રિયલીમાં બધા એકદમ ખુશ થઈ ગયા તમારી આટલી સરસ સગવડ જોઈને.
રસ્તામાં આટલો મોટો કોઈ કેમ્પ જોયો તમે?
નહીં નહીં નહીં, તમારો જોયો ફર્સ્ટ.
મારો નહીં, પીએન સાહેબ છે.
હા, પીએન સાહેબનો.
જો ભાઈ, પીએન શેઠ શ્રી એવું જ કહે છે કે એમનો કેમ્પ નથી, આ શ્રદ્ધાળુઓનો કેમ્પ છે. અને આપણી જોડે એક બેન છે, એમના જોડે વાતચીત કરીશું.
અને આ જે પીએન માળી સાહેબનો જે કેમ્પ છે એની સેવા સતત 5 દિવસથી અવિરત ચાલી રહી છે, રાત દિવસ. અને જે એમને સેવા આપી છે ને એમને બિરદવું એમ આમ આપણા માટે અમારા શબ્દો ઓછા પડી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી માનનીય પીએન માળી એટલે અમારા સરહદના ભામાશા કહેવાય, અનેક સેવાકીય કાર્ય કરે છે. એમની સેવાનો એક દળદાર ગ્રંથ લખીએ તો પણ ઓછો પડે. અમારા પીએન માળી શેઠના આ કેમ્પની એક આગવી ઓળખ છે. એટલું જ નહીં, સાથે સાથે અમારા પીએન માળી સાહેબ બધા જ પગપાળા સંઘોના પદયાત્રીઓને મળે છે અને એમની સાથે વાત કરે છે. એક મોટા માણસ હોવા છતાં પણ બધાની સાથે એક પ્રેમથી, હૃદયથી, એક ભાઈચારાની ભાવનાથી જે અમારી સાથે વાત કરી રહ્યા છે એનું અમને ઘણું જ આનંદ છે.
છેલ્લા 8 વર્ષથી હું ચાલતો અંબાજી જઉં છું અને છેલ્લા કેટલાક સમયથી જોઈએ તો પીએમ માળીનો જે કેમ્પ છે, કોઈ પણ સ્વાર્થ વગર, કોઈ પણ એમનો સ્વાર્થ નથી અને હજારો લોકો અહીં રોકાય છે. હું પણ છેલ્લા 3 વર્ષથી અહીં લાભ એનો લઉં છું અને ખૂબ સેવાનો લાભ મળે છે.
અને ખૂબ સુંદર વ્યવસ્થા હોય છે. ઘણા બધા સેવા કેમ્પોનો લાભ મળે છે અને ઘણા બધા લોકો સેવા કરે છે, પણ આ કેમ્પમાં થોડુંક અલગ વ્યવસ્થા અને બહુ જ સુંદર આયોજન હોય છે.
ઘણા દિવસમાં હાથમાં આવ્યા છો તમે.
હા, એવું સતત 5 દિવસથી અહીંયા સેવા, અવિરત સેવા ચાલી રહી છે. આ અમારા કે પીએન માળી શેઠના કોઈના હાથમાં છે ને, આમાં અંબાના આશીર્વાદ છે, એના થકી આ બધું આ કાર્યરત આ સેવાનો રથ ચાલી રહ્યો છે. સતત 5 દિવસથી મેડિકલ સેવા હોય, ચા નાસ્તો, જમવાનું, આરામની વ્યવસ્થા, એક આ લોક ડાયરો, કોઈ પણ મહેમાનને આવવા જવામાં કોઈ તકલીફ ના પડે, કોઈ યાત્રાળુઓને કોઈ તકલીફ, કોઈ પણ જાતની તકલીફ ના પડે, એની અવિરત સેવામાં આખી પીએન માળીની ટીમ સતત 5 દિવસથી ખડા પગે છે કે એમને કોઈને કોઈ વસ્તુ કહેવી નથી પડતી કે ભાઈ કોઈની કોઈ જવાબદારી છે, એ જવાબદારીથી કોઈ પીછે હટ કરતું નથી, કોઈ જગ્યા કોઈ પોતાની સ્થાન છોડતું નથી. જેને જે પણ કામ આપવામાં આવ્યું છે એ હજી સુધી પોતાનું નિષ્ઠાપૂર્વક, જેને ઘરે કોઈને કોઈ પ્રસંગ કરવો હોય છે, આપણા ઘરે એક 500 માણસોનો પ્રસંગ કરવો હોય તો માણસ માનસિક રીતે થાકી જાય છે. એની જગ્યાએ આટલા અસંખ્ય શ્રદ્ધાળુઓ, આવનારા મહેમાનો, કોઈ પણ બધી પોતાની મનોકામના પૂર્ણ કરે એવી માતાજીને પ્રાર્થના.
જય અંબે. આજે ચોથો દિવસ છે અમારો અને મારી અને મારી ટીમ જ્યારે આ કેમ્પની શરૂઆત કરી, એક આ બીજું વર્ષ છે અમારું. ગયા વર્ષે પણ અમે સારી એવી સેવા આપી હતી અને અહીંયા જે શ્રદ્ધાળુઓ છે એને મેડિકલ ક્ષેત્રે કોઈપણ તકલીફ ન પડે એ અમારું પ્રાયોરિટી છે. 24 કલાક હું અને મારી ટીમ અહીંયા હાજર છીએ અને શ્રદ્ધાળુઓને જે પણ તકલીફ હોય એને અમે અહીંયા પૂરી કરીએ છીએ. અને માતાજી અત્યાર સુધી 4 દિવસ થયા, 40,000થી પણ વધુ લોકોની અમે મેડિકલ સેવા આપી ચૂક્યા છીએ.
આ બાજુ ભક્તિ, ભજન અને મેડિકલ સુવિધા વિશે વાત કરીએ તો કેમ્પમાં ભજન સંધ્યા, નામી અનામી કલાકારોના કાર્યક્રમો તેમજ મેડિકલ સુવિધા જેવી અનેક સેવાઓ પણ હતી. પીએન ફાઉન્ડેશન ભક્તિના રંગે રંગાઈ ગયું હતું.
સંચાલકોની અંદર તેમની હાજરી હોય છે અને એમના મધુર અવાજથી જે પબ્લિકને પકડી રાખે છે અને એમના અવાજથી પબ્લિક જે સાંભળવા માટે તૈયાર હોય છે. જ્યારે ભાવેશભાઈ જોડે વાત કરીશું કે આ પીએન ફાઉન્ડેશન મંચ સંચાલકની અંદર તમારું સંચાલન કેવું ચાલે છે, કેવી ભક્તિ આવે છે, કેવા કલાકારો તમે બોલાવે છે અને કેવું મનોરંજન આ ભક્તોને પૂરું પાડ્યું છે.
જી ભાવેશભાઈ, ખૂબ જ ખુશી અને ઉત્સાહપૂર્વક આ કેમ્પનું આયોજન પીએન માળી ફાઉન્ડેશન વતી કરવામાં આવ્યું છે. પીએન માળી ફાઉન્ડેશન અનેક સેવાકીય કાર્યો કરે છે. તે થકી જ્યારે અરવલ્લીની ગિરિમાળાઓ જય અંબેના નાદથી ગુંજી ઉઠી છે, ત્યારે પીએન માળી ફાઉન્ડેશનના ચેરમેન પીએન શેઠના માર્ગદર્શન હેઠળ આ કેમ્પનું ભવ્યાતિ ભવ્ય આયોજન થયું છે. સેંકડોની સંખ્યામાં માઈ ભક્તો જ્યારે મા અંબાના ધામમાં શીશ નમાવા જાય છે તો તેમની સુખાકારીમાં ક્યાંય કોઈ તકલીફ ન રહે તે માટે પદયાત્રિકોને ભોજન પ્રસાદની ઉત્તમમાં ઉત્તમ વ્યવસ્થા સાથે આરામગૃહની વ્યવસ્થા, મેડિકલની વ્યવસ્થા અને આપ જોઈ શકો છો જે રજવાડી રીતે બધું આયોજન છે કે એક દીકરા દીકરીના લગ્નમાં હોય એના કરતાં પણ વિશેષ આ અંબાજી મેળા નિમિત્તે પીએન માળી ફાઉન્ડેશન વતી આયોજન કરવામાં આવ્યું છે. મારી સાથે જે નરેશભાઈ આલ, અમે બધાએ ટીમે જે સાંસ્કૃતિક કાર્યક્રમ અહીં પીએન માળી ફાઉન્ડેશન કેમ્પની અંદર દરરોજ યોજાય છે, જેની અંદર ગુજરાતના નામી કલાકારો લગભગ ગઈકાલ સુધી 200થી વધુ કલાકારો અહીં સેવા આપી ચૂક્યા છે અને જે કલાકારોને જોવા પણ એક લાવો હોય છે એવા નામી કલાકારો અહીં પોતાની મધુર વાણીથી સૌ માઈ ભક્તોને આનંદ કરાવવા, રાસ ગરબાની રમઝટ કરાવવા અહીં પધારી ચૂક્યા છે અને ખૂબ સરસ આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. ભવ્યાતિ ભવ્ય કેમ્પનું સરસ બધી રીતે સેવાઓ પીએન માળી ફાઉન્ડેશન થકી થઈ રહી છે અને મા અંબાના ધામમાં આવતા પદયાત્રિકોને કોઈપણ તકલીફ ના પડે એની દરેક જાતની જવાબદારી અને દરેક જાતની ચિંતા કરી અને પદયાત્રીઓની સુખાકારી માટે વિશેષ જે પણ સેવાઓ થાય એ પીએન માળી ફાઉન્ડેશન થકી થઈ રહી છે.
આ પીએન માળી ફાઉન્ડેશન અમારા શેઠે એવું આયોજન કર્યું છે કે કલાકારના સ્ટેજ પર ગાવાનો એક ઉત્સાહ જ અલગ હોય છે. એટલે આ બધું શેઠે કર્યું છે, અમે તો ખાલી નિમિત્ત છીએ અને જેટલું અમારાથી થાય એટલું અમે અહીંયા યાત્રિકોને મોજ કરીએ છીએ. રાત દિવસ એક ફોન ભેગા ગુજરાતના નામાંકિત કલાકારો અહીંયા આવે છે. એ બદલ તમામ કલાકારોનો અને યાત્રિક અને અમારા ન્યૂઝ મીડિયાવાળા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.
જ્યારે આ બાજુ આ કેમ્પની નોંધ કેન્દ્ર લેવલ સુધી પણ લેવાઈ રહી છે. સતત લોકોની સેવામાં આગળ રહેલા પીએન માળી શેઠનું નામ સમગ્ર ગુજરાતભરમાં ગુંજી ઉઠ્યું છે. Central Bharat News તરફથી પીએન માળી શેઠ, પીએન માળી ફાઉન્ડેશન તથા સમગ્ર કાર્યકર્તા મંડળને હાર્દિક શુભેચ્છાઓ. તંત્રી ભાવેશભાઈ પઢિયાર, એમડી દશરથભાઈ ગેહલોત, સમગ્ર સેન્ટ્રલ ભારત ન્યૂઝની ટીમ તરફથી પાઠવવામાં આવી હતી. જય અંબે સાથે આ કેમ્પ અને ભાદરવા મહિનાની અંબાજીના મેળાની પૂર્ણ વિધિ કરવામાં આવી છે. જોતા રહો બ્યુરો રિપોર્ટ સેન્ટ્રલ ભારત ન્યૂઝની સાથે. ધન્યવાદ.